આના સિવાય હેર ટ્રાન્સપ્લાન્ટમાં બીજા શું ખર્ચાઓ લાગી શકે છે અને ખર્ચાઓમાં અપડાઉન કઈ રીતે થઈ શકે છે? તો તમારા ટાલિયાપણાનો કેટલા લેવલ છે, સ્ટેજ છે, એના પ્રમાણે ટાલિયાપણાના સ્ટેજ અલગ અલગ હોય, વનથી લઈને સેવન સુધી સ્ટેજ આવતા હોય છે. તો એકોર્ડિંગ ટુ સ્ટેજ તમારા નંબર ઓફ ગ્રાફ્ટની જરૂર હોય છે, વાળની જરૂર હોય છે અને એના બેઝ પર તમારા નંબર ઓફ ગ્રાફ્ટ ડિસાઇડ થાય અને એના બેઝ પર કોસ્ટ નક્કી થાય છે. બીજું ફેક્ટર છે તે કહી શકીએ ડૉક્ટરનો એક્સપિરિયન્સ. ઓબ્વિયસલી અગર ડૉક્ટર બહુ એક્સપિરિયન્સ છે, બહુ એજેડ છે અને એમની પાસે બહોળો અનુભવ છે, બહુ બધા પેશન્ટોનો અનુભવ છે, તો એમનો ચાર્જ વધારે થવાનો છે. અગર ફ્રેશ અને ફ્રેશર અને ન્યૂ ડૉક્ટર હશે તો એનો ચાર્જ ઓછો થશે. તો ઓબ્વિયસલી અગર તમે બહુ સારું વિચારી રહ્યા છો અને તમે તમારું સારું ટ્રાન્સપ્લાન્ટ કરાવવા જઈ રહ્યા છો તો એક્સપિરિયન્સ ડૉક્ટરને સિલેક્ટ કરશો તો તમારે થોડું ખર્ચો વધારે લાગવાનો છે અને એક્સપિરિયન્સ ડૉક્ટર પાસેથી તમે ટ્રાન્સપ્લાન્ટ કરાવશો તો તમારું રિઝલ્ટ પણ તમને એકદમ સારું અને નેચરલ મળવાનું છે. આના સિવાય લોકેશન્સ પણ મેટર કરતું હોય છે. સિટી વાઇઝ ઓબ્વિયસલી અગર મેટ્રો સિટી હશે તો ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ માટે ડૉક્ટર્સને કોસ્ટિંગ વધારે લાગવાની છે, સ્ટાફનું સેલેરીઝ હોય, રેસ્ટ રેન્ટ્સ હોય, નોર્મલ ખર્ચાઓ છે તે પણ કોસ્ટ મેટર કરતા હોય છે. તો આ પણ તમને તમારા હેર ટ્રાન્સપ્લાન્ટના ખર્ચામાં એક ઇન્ક્લુડ થતું હોય છે. એટલે અગર તમે મેગા સિટીમાં જઈ રહ્યા છો તો તમારે થોડું હેર ટ્રાન્સપ્લાન્ટની કોસ્ટ વધારે લાગવાની છે, મેટ્રો સિટીમાં છો તો એ પ્રમાણે લાગવાની છે અને એક રૂરલ અર્બન એરિયામાં છો તો એ પ્રમાણે લાગવાની છે. પણ હંડ્રેડ પર્સન્ટ છે આ રિયાલિટી કે તમે મેગા સિટી યા મેટ્રો સિટી સિલેક્ટ કરો છો ત્યાં સર્જરીની ક્વોલિટી પણ એવી મળતી હોય છે, કેમ કે ત્યાં ડૉક્ટરો પાસે એક્સપિરિયન્સ વધારે પડતો હોય છે અને બહોળો હોય છે, તો ત્યાં થોડી કોસ્ટ તમને વધારે લાગે છે. તો આ બધા જ ફેક્ટર છે જે તમને તમારા હેર ટ્રાન્સપ્લાન્ટના ખર્ચા વિશે તમને જાણકારી આપી શકે છે અને આ બધા રીઝનોમાં તમને તમારો હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે હેલ્પફુલ થઈ શકે છે. બીજું ઓપ્શન, આજકાલ હેર ટ્રાન્સપ્લાન્ટ ફિલ્ડમાં ફાઇનાન્સ ઓપ્શન પણ સારા મળતા હોય છે. અમારા ક્લિનિક્સમાં લાઈક બજાજ ફાઇનાન્સ તમે નામ સાંભળેલું જ હશે, તો એ ટાઈપના ડિફરન્ટ ડિફરન્ટ ફાઇનાન્સ ઓપ્શન હોય છે જેના થ્રુ તમને ફાઇનાન્સ પણ મળી શકતો હોય છે અને તમે તમારું ટ્રાન્સપ્લાન્ટ ફાઇનાન્સ થ્રુ બી કરાવી શકતા હોય છો. તો એવું જરૂરી નથી કે તમારે બધું જ પેમેન્ટ સાથે કરવું પડે. ફાઇનાન્સ ઓપ્શન સિલેક્ટ કરી અને તમે ફાઇનાન્સ થ્રુ જઈ પણ તમે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકો છો. તો કોસ્ટ ઓફ હેર ટ્રાન્સપ્લાન્ટમાં આટલા પોઈન્ટો તમારે કન્સિડર કરવાના છે અગર તમે ટ્રાન્સપ્લાન્ટ કરાવવા જઈ રહ્યા છો તો. અને બિલકુલ અમારી ચેનલનું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને આવા જ નવા નવા ટોપિક્સ અને આવું જ નોલેજ અમે તમને આપતા રહેવા રહી રહીએ છીએ. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, પહેલાં જ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે અમે તમને આ જ ટાઈપના સારા નોલેજ ટોપિક પર આપતા રહીશું, જેથી તમને તમારી ડે બાય ડે રૂટીન લાઈફમાં હેલ્પફુલ રહે, તમારા વાળ સારા રહે, હેલ્ધી રહે અને તમારો એક સારો લુક, નેચરલ લુક બન્યો રહે. હેર ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી તમારા શું એક્સપેક્ટેશન, તમારી શું આશા હોવી જોઈએ? હેર ટ્રાન્સપ્લાન્ટ એક નેચરલ અને એક લાઈવ ટ્રીટમેન્ટ છે, તો ઓબ્વિયસલી વાત, કુદરતે જે આપેલું છે તે તમને ક્યારેય પાછું નથી મળવાનું, કેમ કે કુદરતે આખા માથામાં તમને જે વાળ આપેલા છે અને તમારા આટલા ભાગમાંથી, એટલે એવું સમજો કે તમારા માથાના ફિફ્ટી પર્સન્ટ ભાગમાંથી વાળ ખરી ગયા છે અને હવે જે બચેલા છે તે એરિયા ફિફ્ટી પર્સન્ટ ભાગ છે, તો એ જ ભાગમાંથી વાળ ડૉક્ટર લઈ અને તમને તમારા બીજા ભાગમાં નાખતા હોય છે. તો કુદરતે જે ઘટ ઘણાપણું આપેલું છે, એક જે ડેન્સિટી આપેલી છે, એક જે વોલ્યુમ આપેલું છે, તે વોલ્યુમ નથી મળવાનું, પણ એ વોલ્યુમને ડૉક્ટર એક એમના આર્ટિસ્ટિક વેથી, એમની કળાથી એવી રીતનું ક્રિએટ કરીને આપે છે કે જે તમને તમારો નેચરલ ડેન્સિટી જેવો એક વોલ્યુમવાળો લુક પાછો લઈને આપે, બટ એ કુદરતીવાળું નથી હોતું. તો તમારે હેર ટ્રાન્સપ્લાન્ટમાં તમારી આશાઓ છે એને તમારો એક લુક પાછો આવી જાય ત્યાં સુધી સીમિત રાખવું જોઈએ. હેર ટ્રાન્સપ્લાન્ટ પછી સર્જરી એક બહુ સિમ્પલ અને ઇઝી ટ્રીટમેન્ટ છે, એકદમ સેફ સર્જરી છે, જેમાં રિકવરી ટાઈમ ખાલી પાંચથી સાત દિવસનો જ હોય છે, જેમાં તમારે પાંચ સાત દિવસ તમારે થોડું ધ્યાન રાખવું પડતું હોય છે સર્જરી પછી, કે તમારા ગ્રાફ્ટ ના નીકળી જાય કોઈ પણ રીતે હાથ લગાવવાથી, ટચ કરવાથી, સુવા ઉઠવા બેસવાથી. તમારા જે ગ્રાફ્ટ કાઢેલા છે ડોનર એરિયા, તેની રિકવરી પાંચથી સાત દિવસમાં એકદમ નોર્મલ થઈ જતી હોય છે, જ્યાં તમને બિલકુલ કોઈ પણ પ્રકારનો દેખાવ નથી દેખાતો કે કંઈક તમારું થયેલું છે એ ટાઈપનું. સાત દિવસમાં તમારા હેર પણ આજુબાજુના જે હોય તે પાછા ગ્રો થઈ અને એકદમ નોર્મલ લુક આપી દેતા હોય છે. જે ભાગમાં વાળ નાખેલા છે તેમાં તમારે પાંચથી સાત દિવસ સુધી થોડું ધ્યાન રાખવું પડતું હોય છે, કેમ કે આપણે વાળને જસ્ટ ત્યાં મૂકવામાં આવતા હોય છે, એટલે એ વાળ અંદર એમનું પાછું પકડ લે, એમનું જે લોહીની નસો હોય એની સાથે એમનું જોડાણ બને અને એમાંથી પાછું એમને ન્યુટ્રિશન મળવાનું સ્ટાર્ટ થાય ત્યાં સુધી તમારે એને થોડું કાળજી, સાર સંભાળ રાખવી પડતી હોય છે. એટલે હેર ટ્રાન્સપ્લાન્ટ પછી તમારે વધારે કોઈ એવી લાંબો ટાઈમની સારવાર કે કાળજી રાખવી જરૂરી નથી હોતી. હેર ટ્રાન્સપ્લાન્ટમાં તમારે કોઈ આરામ કરવાની જરૂર નથી હોતી કે હેર ટ્રાન્સપ્લાન્ટમાં તમારે કોઈ કામમાં અડચણ નથી આવતી. તમે તમારા રૂટીન વર્કને બીજા ત્રીજા દિવસથી જ પાછું તમે ચાલુ કરી શકો છો અને તમારા બધા જ રૂટીન વર્ક એક્ટિવિટી છે, ઓફિશિયલ વર્ક છે તે બધા કરી શકતા હોય છો, અગર તમારું કામ ઓફિશિયલ વર્કનું છે. અગર તમારું કામ હાર્ડ વર્કિંગવાળું છે કે જેમાં વજન ઉઠાવવાનું હોય છે કે તમને ભાગાભાગીવાળું વર્ક હોય છે, એકદમ પસીનાવાળું કામ હોય છે, તો તમારે સાત આઠ દિવસ સુધી એવોઇડ કરવું પડે છે. તો એવા કેસીસમાં તમે એ ટાઈપનું કામ નહીં કરી શકો જેમાં વધારે પડતો પસીનો આવતો હોય. Hair transplant hair normally grow થતા હોય છે, જે ત્રણ મહિને તમને એનું રિઝલ્ટ આવવાની શરૂઆત થતી હોય છે અને છ મહિનામાં એકદમ સારું રિઝલ્ટ આવી ગયા પછી તમારા હેર ગ્રોથ જે થતા હોય છે, જે તમારા નેચરલ હેર ગ્રોથ છે, લાઈક આ ભાગના વાળ છે અથવા બીજા કોઈ ભાગના વાળ છે, આ ઉપરના ભાગના વાળ છે, તો એ જેવી રીતના ગ્રોથ થતા હોય છે, મહિને દોઢ મહિને તમને જે હેર કટ કરાવવાની જરૂર પડતી હોય છે, તો સેમ એવી જ રીતે તમારા ટ્રાન્સપ્લાન્ટેડ હેરને પણ તમે કપાવી શકો છો અને એ પાછા એવી જ રીતે ગ્રો થઈને એના નોર્મલ લેન્થમાં આવી જતા હોય છે. અગર તમે હેરને નહીં કપાવો તો એ એકદમ લોંગ હેર પણ થતા હોય છે અને તમે એને નોર્મલી રીતે ટ્રીટ કરી શકતા હોય છો. હેર ટ્રાન્સપ્લાન્ટમાં કોઈ વાર મલ્ટિપલ સેશન્સની પણ જરૂર પડતી હોય છે. અગર તમારી બાલ્ડનેસ, તાલિયાપણાનું લેવલ બહુ જ વધારે પડતું છે, અહીંયાથી લઈને આખું જ ખાલી થઈ ગયું છે, જે છેલ્લા સ્ટેજનું કહેવાય, ગ્રેડ સેવન બાલ્ડનેસ કહેવાય, અગર એ લેવલની બાલ્ડનેસ છે તો તમારે મલ્ટિપલ બેથી ત્રણ સેશન ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂર પડતી હોય છે, તો જેથી કરીને તમારું કમ્પ્લીટ બાલ્ડનેસ કવર થઈ જાય અને એક સારું લુક અને સારું રિઝલ્ટ આવી શકે. તો આ રીતનું હેર ટ્રાન્સપ્લાન્ટની પૂરી પ્રોસિજર્સમાં તમારે આવી રીતનું ધ્યાન રાખવાની જરૂર પડતી હોય છે અને એકદમ રિકવરી ફાસ્ટ આવી જતી હોય છે. અને આજકાલના ટાઈમમાં જે એડવાન્સ ટેકનિકથી સર્જરી થાય છે તો એનો રિકવરી ટાઈમ બહુ જ વેરી ફાસ્ટ છે. બે ત્રણ દિવસમાં પણ તમે તમારું બધું જ નોર્મલ એક્ટિવિટી કરી શકતા હોય છો. તો તમે અગર ચાહો છો કે અમે તમને બીજા નોલેજ આપતા રહીએ તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહો, જેથી કરીને તમને અમારા વિડીયોઝનું નોટિફિકેશન્સ મળ્યા કરે અને તમને તમારા વાળ કઈ રીતે સારા રાખવા તેનું ગાઈડન્સ મળે, જેથી કરીને તે તમે જેથી કરીને તમે તમારા હેરને ખૂબ સારી રીતે સંભાળી શકો અને તમારો સારો લુકને મેન્ટેન કરી શકો. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે હેર ટ્રાન્સપ્લાન્ટ કોણ કરાવી શકે અને કઈ કન્ડિશનમાં કરવું જોઈએ. તો બિલકુલ અગર હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે તમે જઈ રહ્યા છો અને તમે વિચારી રહ્યા છો તો એ મેઇન ઇમ્પોર્ટન્ટ જાણવા જેવું છે કે તમે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકો કે નહીં, કેમ કે તમને જરૂર છે કે નહીં, આ બધી વસ્તુ જાણવી જરૂરી છે. તો આના માટે જ્યારે તમે ડૉક્ટરને મળો છો એટલે ડૉક્ટર્સ તમારા સ્કાલ્પની હેલ્થ જોશે કે એમાં કેવી કન્ડિશન છે, તમારા ટાલિયાપણાનું, ગંજાપણાનું લેવલ કયું છે, તમને રિયલમાં હેર ટ્રાન્સપ્લાન્ટની નીડ છે કે નહીં, તમારો કેસ હેર ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે લાયક છે કે નહીં, તમારા જે કન્ડિશન છે એ કન્ડિશનમાં હેર ટ્રાન્સપ્લાન્ટથી તમને બેનિફિટ મળશે કે નહીં, આ બધી વસ્તુનું કન્સલ્ટેશન ડૉક્ટર સાથે મળીને કરવું પડતું હોય છે. અગર તમારી પ્રોપર બાલ્ડનેસ આવી ગઈ છે, જેમાં સામેના પોર્શન્સમાંથી વાળ ખરી ગયા છે અથવા એક પ્રોપર લુક તમારો ચેન્જ થઈ ગયો છે, જેમાં એક પરફેક્ટ હેરલાઇન હોવી જોઈએ એ નથી, આટલા લેવલનું ઉપરનું ખાલી થઈ ગયેલું છે, તો તમે ટ્રાન્સપ્લાન્ટ માટે જઈ શકો. અને એવા કેસીસમાં તમને ટ્રાન્સપ્લાન્ટ જ કરવાની જરૂર છે જ્યાં તમને દવાથી કોઈ પણ ફાયદો નથી મળવાનો, જે ભાગમાં તમને હેર લોસ થઈ ગયા છે, જ્યાં તમારું ચીકણાપણું આવી ગયું છે, એકદમ શાઇનિંગ સાથે સ્કાલ્પ દેખાઈ રહ્યું છે, જ્યાં હેરના રૂવાટી પણ નથી દેખાતી, તો એવી કન્ડિશન્સમાં તમારે દવા કે બીજી કોઈ પણ ટ્રીટમેન્ટમાં ખર્ચ કરવાની જરૂર નથી. એ કેસ માટે તમે આઈડિયલ હેર ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ છો અને એવી કન્ડિશન્સમાં તમને હેર ટ્રાન્સપ્લાન્ટથી જ ત્યાં નવા વાળ આવી શકે અને તમારા એ વાળ તમને પાછો લુક આપી શકે. તો અગર આવી તકલીફ છે તમને, તો તમારે હેર ટ્રાન્સપ્લાન્ટ સિવાય બીજું વિચારવાનું નથી. હેર ટ્રાન્સપ્લાન્ટ માટે બીજું તમારે જે જરૂર છે તે તમારો ડોનર એરિયા કેવો છે, કે જ્યાંથી તમારા વાળ લેવાના છે એ ભાગના એરિયામાં વાળની ક્વોલિટી કેવી છે, એનો ગ્રોથ કેવો છે, ત્યાંનો જથ્થો કેવો છે, એની પણ ચકાસણી કરવી જરૂરી છે. એટલે તમારો આ જે ડોનર એરિયા કહેવાય એ ભાગમાં અગર વાળ સારા વોલ્યુમ સાથે, સારા જથ્થા સાથે અવેલેબલ છે કે નહીં એ પણ એક તમારે કન્ફર્મ કરવું જરૂરી છે. અને જો એ ભાગમાં સારા વોલ્યુમ સાથે સારી ક્વોલિટીથી વાળ છે તો તમે બિલકુલ હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકો. ઘણીવાર શું થતું હોય છે, લોકોને ટાલ પડતી હોય છે, તો તમે લોકો એને કેપ પહેરવાની આદત બનાવી દો છો ટાલને ઢાંકવા માટે થઈને, બરાબર? તો એના લીધે તમારા આ બેલ્ટમાં તમારા હેર કમ્પ્લીટલી લોસ થઈ જતા હોય છે અથવા પતલા થઈ જતા હોય છે, જેને અમારી ભાષામાં ટ્રેક્શન હેર લોસ કહેવાતો હોય છે. જે તમારી તમે કેપ પહેરો છો એના બેલ્ટના લીધે ત્યાં તમારો ડોનર એરિયા ખરાબ થઈ જતો હોય છે. તો તમારું ટાલિયાપણું આખા ભાગમાં છે, તમારે ટ્રાન્સપ્લાન્ટની જરૂરત છે અને તમારે કરાવવું બી પડે એવી કન્ડિશન છે, પણ તમારો ડોનર એરિયા નથી એ સારો એ કન્ડિશનમાં, તો એ કન્ડિશનમાં તમે ટ્રાન્સપ્લાન્ટમાં નહીં જઈ શકો. એના માટે તમારે ડોનર એરિયા કે જ્યાંથી વાળ લેવાના છે એ ભાગની પહેલાં સારવાર કરાવવી પડે. એ ભાગ સારો થાય, ઇમ્પ્રૂવ થાય એની માટે તમારે જે કેપ પહેરો છો એ તમારે બંધ કરવી પડશે પહેરવાની, અને પછી તમે ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકશો. બીજું કે તમે તમારા સ્કાલ્પમાં ડેન્ડ્રફ નથી, ખોડો નથી કે બીજી કોઈ પિમ્પલ્સ કે એવી તકલીફ નથી એ પણ ચકાસણી કરવી જરૂરી છે. અગર જો તમારા માથામાં બહુ જ વધારે પડતો ડેન્ડ્રફ છે, પોપડી જેવા લેયરો જામી રહ્યા છે અને તમે ટ્રાન્સપ્લાન્ટ કરાવવા જઈ રહ્યા છો, સોરિયાસિસ જેવી તકલીફ છે અને તમે ટ્રાન્સપ્લાન્ટ કરાવવા જઈ રહ્યા છો, તો એનાથી તમને સારું રિઝલ્ટ મળવાની શક્યતા નથી અથવા એમાં તમને સારું રિઝલ્ટ મળવામાં અડચણરૂપ બની શકે છે. તો આવી કન્ડિશનમાં પહેલાં તમારે તમારું આ જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન્સ કરવાની જરૂર છે, એને પ્રોપર વેમાં ટ્રીટ કરાવવાની જરૂર છે. ડૉક્ટર્સ પાસે જઈ તમારા ડેન્ડ્રફને તમે ટ્રીટ કરો, તમારા સ્કાલ્પને પહેલાં પ્રિપેર કરો. એ જ લાઈક ખેતરને આપણે કેવું રીતે રેડી કરતા હોઈએ છીએ, બિલકુલ તેવી જ રીતે તમારા સ્કાલ્પને તમારે પ્રિપેર કરવું પડે પહેલાં હેર ટ્રાન્સપ્લાન્ટ માટે, અને એ પ્રિપેર થઈ ગયા પછી તમે જો ટ્રાન્સપ્લાન્ટ કરાવશો તો તમને તમારું રિઝલ્ટ બહુ સારું મળશે અને તમારું જે એક્સપેક્ટેશન છે એ રીતનો તમને તમારો લુક પાછો મળી જશે અને તમે એક ખૂબ સારી સ્માઇલ સાથે તમારા લુકને એન્જોય કરી શકશો. તો અગર તમે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવા જઈ રહ્યા છો તો આ ચારથી પાંચ જે પોઈન્ટ મેં તમને કીધા એનું તમારે કાળજીપૂર્વક ધ્યાન રાખવું જરૂરી છે અને આ બધા જ પોઈન્ટ તમારી સાથે ફેવરમાં છે અને સારા છે તો તમે બિલકુલ ટ્રાન્સપ્લાન્ટ કરાવવા જઈ શકો અને તમે આઈડિયલ પેશન્ટ છો હેર ટ્રાન્સપ્લાન્ટ માટેના અને તમને ટ્રાન્સપ્લાન્ટથી સારો ફાયદો અને રિઝલ્ટ મળી શકશે. તો આજે આ બધી જ વાત મેં જે કરી તે તમે તમારા ટ્રાન્સપ્લાન્ટ પાછળ જે ઇન્વેસ્ટમેન્ટ ખર્ચો કરી રહ્યા છો એ તમને ફાયદાકારક છે કે નહીં એના બાબતમાં.
તો આશા રાખું છું કે આ બધા જ પોઈન્ટમાં તમને સારી રીતે સમજણ પડી હોય અને તમને એનાથી સારું હેલ્પફુલ થયું હોય અને એ તમને મદદરૂપ થશે આ બધા જ પોઈન્ટો. અને તમે અગર તમારું ટ્રાન્સપ્લાન્ટ કરાવવા જઈ રહ્યા છો તો તમે આ બધા જ પોઈન્ટને કન્સિડર કરી અને તમે તમારું સારું ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકશો. તો બિલકુલ તમે તમારા હેર ટ્રાન્સપ્લાન્ટ, મતલબ ટાલિયાપણામાં જે પણ ઇન્વેસ્ટ કરો છો અથવા ખર્ચ કરો છો તે તમારો સારો લુક આપી શકે છે, તે તમને કોન્ફિડન્ટ આપી શકે છે, જેનાથી તમે તમારા વર્કમાં, તમારા સોશિયલ્સમાં બધી જગ્યાએ એક કોન્ફિડન્સથી બધા સાથે ઇન્ટરેક્શન કરી શકો છો. તો બિલકુલ તમે જે ઇન્વેસ્ટ કરો છો તે તમને ઇન્વેસ્ટ તમારું રિટર્ન પણ લઈ જવાનું છે. જ્યારે તમારો લુક પાછો આવી જશે ત્યારે જે કોન્ફિડન્સ હશે, જે તમારા ફેસ પર સ્માઇલ હશે, જે તમારા ફેસ પર એક અલગથી જ એક લુક અને એક કોન્ફિડન્ટ જે તમને તમારા બધા જ વર્કમાં હેલ્પફુલ થશે, ત્યારે તમને ફીલ થશે કે મેં જે મારા ટ્રાન્સપ્લાન્ટ પાછળ ઇન્વેસ્ટ કર્યું છે તે મને અહીંયા વસૂલ થઈ ગયું છે. કેમ કે જ્યારે તમારા મેરેજ બાકી હશે અને તમારા મેરેજ થઈ જશે ત્યારે તમારું ટ્રાન્સપ્લાન્ટ વસૂલ થઈ ગયું, તમારા જોબમાં તમને હેલ્પફુલ થઈ ગયું, તમારા વર્ક પ્રોગ્રેસમાં તમને હેલ્પફુલ થઈ ગયું, કોઈ પણ જગ્યાએ પ્રેઝન્ટેશન્સમાં તમને હેલ્પફુલ થઈ ગયું, તો તમારું ટ્રાન્સપ્લાન્ટનું ખર્ચો છે, ઇન્વેસ્ટમેન્ટ તમારું વસૂલ થઈ ગયું. તો તમે જે કરવા જઈ રહ્યા છો તે તમારા લુક પાછળ તમારા ભવિષ્ય માટે તમે ઇન્વેસ્ટ કરવા જઈ રહ્યા છો અને એ ભવિષ્ય તમને ઘણું બધું કમાઈને આપવાનું છે, તમારી લાઈફ કમાઈને આપવાનું છે, તમારું પ્રોગ્રેસ કમાઈને આપવાનું છે. તો આ ટ્રાન્સપ્લાન્ટ પાછળનું જે ઇન્વેસ્ટમેન્ટ છે તે ફોકટનું ઇન્વેસ્ટમેન્ટ નથી, એ તમારી લાઈફનું ઇન્વેસ્ટમેન્ટ છે. બીજું, અગર તમને આ ટાઈપના કોઈ પણ પ્રોબ્લેમ છે અને તમને પ્રોપર સલાહ સૂચન જોતું છે તો અમારા એક્સપર્ટ તમને એડવાઇસ કરવા માટે, સલાહ સૂચન આપવા માટે હંમેશા રેડી હોય છે. તો તમે અમારા ક્લિનિકના કોન્ટેક્ટ નંબર જઈ કોન્ટેક્ટ નંબર પર જઈ કોન્ટેક્ટ કરી શકો છો અને અમારા એક્સપર્ટ તમને તમારા બધા જ પોઈન્ટ પર તમારા બધા જ પ્રશ્નોનું સચોટ ઈલાજ અને સચોટ નિરાકરણથી તમને પ્રોપર સલાહ સૂચન કરશે, જેથી કરીને તમને તમારું પ્રોબ્લેમ્સ વિશે જાણકારી આપી શકાશે અને તમને શું કરવું જોઈએ જેના પર તમે તમારું એક ડિસિઝન લઈ શકશો. તો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા બદલ, આખો વિડીયો જોવા બદલ, અને ખૂબ તમને હેલ્પફુલ થશે અમારા નોલેજ ટોપિકથી અને તમને ખૂબ સારું સલાહ સૂચન મળતું રહેશે આવું અમારા દ્વારા. ખૂબ આભાર.